નમસ્કાર મિત્રો, અત્યારે બપોર પછીની લેટેસ્ટ આગાહી. હવામાન વિભાગે 3 વાગ્યા પછીનો પોતાનો લેટેસ્ટ રિપોર્ટ બહાર પાડી દીધો છે. હવે રાજ્યની અંદર ગુજરાતમાં 10 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરી નાખ્યું છે. અત્યારના સૌથી અગત્યના સમાચાર, આજે 20 તારીખ બપોર પછીની લાઈવ અપડેટ આવી ગઈ છે. હવામાન વિભાગે પોતાનો નવો રિપોર્ટ બહાર પાડી દીધો છે. હવામાને પોતાના રિપોર્ટની અંદર 10 જિલ્લાને રેડ એલર્ટની અંદર જાહેર કર્યું છે. ગુજરાતમાં 10 જિલ્લામાં રેડ એલર્ટ છે, તો 5 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો સિસ્ટમ ક્યાં બની રહી છે? તો મિત્રો હાલ ગુજરાતને 3 સિસ્ટમ અવરોધી રહી છે. ગુજરાતને 3 સિસ્ટમને કારણે વરસાદી માહોલ જામી ગયો છે. બરાબરનો મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો અત્યારની આપણી સિસ્ટમ જે ભરૂચ અને ભાવનગરની વચ્ચે અરબી સમુદ્રની અંદર હતી, એ સિસ્ટમ મિત્રો આ તરફ અહીંયા આવેલી છે. ત્યાર પછી એક બંગાળની ખાડીથી સિસ્ટમ આવવાની હતી, એ સિસ્ટમ મિત્રો અહીંયા સુધી પહોંચી ગઈ છે. અને મિત્રો અરબી સમુદ્રમાં ઘણા સમયથી સિસ્ટમ હતી, એ સિસ્ટમ આ તરફ છે. આવી રીતના 3 સિસ્ટમને કારણે અત્યારે ત્રણે ત્રણ સિસ્ટમ ભેગી થઈ ગઈ છે, એનું સર્ક્યુલેશન ભેગું થઈ ગયું છે અને અત્યારે બરોબરનો રીતસરનો બહોળું સર્ક્યુલેશન જોવા મળ્યું છે. મિત્રો આખો પટ્ટો તમે જોઈ શકો છો, રીતસરનો ગુજરાતથી આર પાર થઈને મિત્રો આખો મોટો પટ્ટો આ ત્રણે ત્રણ સિસ્ટમને કારણે બન્યો છે. આ ત્રણે ત્રણ સિસ્ટમ ભેગી થઈ ગઈ છે, જેથી મધ્ય ભારતથી થઈને અરબી સમુદ્રમાં છેક બહોળું સર્ક્યુલેશન ઉત્પન્ન કરી નાખ્યું છે. ગુજરાત વચ્ચે આવી જાય છે. ગુજરાતની અંદર ધબધબાટી. આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો જાણીશું. તો તાલાળાથી લઈને ભાવનગર સુધી 3-3 ઇંચ સુધીનો વરસાદ મિત્રો પડી ગયો છે. દ્વારકામાં આજે સતત ચોથા દિવસે વરસાદી માહોલ હજી પણ શરૂ છે. સતત ચોથા દિવસે દ્વારકામાં વરસાદ પડી રહ્યો છે. તો આ તરફ મિત્રો અંબાલાલ પટેલની વધુ એક માહિતી સામે આવી છે. વધુ એક મોટી આગાહી, 48 કલાકમાં મેઘરાજાનું જોર વધવાનું છે. સૌથી મોટી આગાહી, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, આ બંને વિસ્તારની અંદર ખૂબ ભારે વરસાદ પડશે, વિનાશ સર્જાઈ જાય એવો વરસાદ પડશે એવું અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાનો છે. ખાસ કરીને જે દરિયાઈ વિસ્તારો છે ત્યાં ભારે પવનની સાથે ભારે વરસાદ પણ રહેવાનો છે. 10 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. કયા 10 જિલ્લામાં રેડ એલર્ટ છે, કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે મિત્રો આજના વિડીયોની અંદર ફટાફટ જાણી લઈએ. ફટાફટ મિત્રો ટૂંકની અંદર જણાવી દઈએ હવામાન વિભાગનો રિપોર્ટ લેટેસ્ટ 3 વાગ્યા પછીનો રિપોર્ટ ફટાફટ જાણી લઈએ. તો મિત્રો ભારતીય હવામાન વિભાગ, જે ભારતનું હવામાન વિભાગ છે, એમના દ્વારા જે આગાહી કરવામાં આવી હતી આગાહી હજી પણ એમને એમ છે મિત્રો. 20 તારીખના રોજ મિત્રો આગાહી કરી હતી, જેમાં આપણા ગુજરાતને રેડ એલર્ટની અંદર મિત્રો જાહેર કર્યું હતું. આખા ભારતની અંદર ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજે ક્યાંય ભારતમાં રેડ એલર્ટ નથી. આખા ગુજરાતની અંદર અને મહારાષ્ટ્રની અંદર આજની તારીખમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તરફ મિત્રો ગુજરાતના હવામાન વિભાગે પણ બપોરે 3 વાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ 20 તારીખનો રિપોર્ટ જાહેર કરી નાખ્યો છે. હવે 10 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ સાથે સાથે મિત્રો 5 સિસ્ટમ ભારતની અંદર બની છે એના વિશે પણ જાણી લ્યો. મિત્રો, હવામાન વિભાગે પોતાના સિસ્ટમની અંદર, પોતાના રિપોર્ટની અંદર 5 સિસ્ટમ ભારતની અંદર બની છે એના વિશે જણાવ્યું છે, જેમાં સૌ પ્રથમ સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર છે, જે મધ્યપ્રદેશથી નીચે એટલે કે મધ્યપ્રદેશના દક્ષિણના ભાગની અંદર બનેલી છે. બીજી upper air cyclonic circulation system north east Arabian Sea એટલે કે અરબી સમુદ્રના ઉત્તરીય ભાગની અંદર છે. ત્રીજો એક શિયર ઝોન બનેલો છે જે ઇન્ડિયન રિજિયનની અંદર વચ્ચે આવેલો છે. ચોથો મિત્રો ઓફશોર ટ્રફ છે જે ગુજરાત અને મહારાષ્ટ્રને મિત્રો અડીને, ગુજરાત અને મહારાષ્ટ્રને જોડીને આવેલો છે. અને પાંચમો મોન્સૂન ટ્રફ છે જે મિત્રો નલિયા, વલ્લભ વિદ્યાનગર, બેતુલ, માંડલા આ બધા વિસ્તારમાંથી મિત્રો આવેલી છે. આ 5 સિસ્ટમ ભારતની અંદર બનેલી છે, પરંતુ આપણા ગુજરાતને અસર કરતી આ 3 સિસ્ટમ છે. મિત્રો, આ 3 સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો અત્યારે વરસાદ પડી રહ્યો છે. આ 3 સિસ્ટમ હમણાં આપણે તમને શરૂઆતની અંદર બતાવી હતી લાઇનસર. મિત્રો, 3 સિસ્ટમને કારણે બહોળું સર્ક્યુલેશન મિત્રો સર્જાઈ ગયું છે. આ સર્ક્યુલેશનને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આ ત્રણે ત્રણ સિસ્ટમ આખી એકબીજા સાથે લિંક થઈ ગઈ છે, જેથી મિત્રો આ સૌથી મોટું સર્ક્યુલેશન, બહોળું સર્ક્યુલેશન સર્જાયું છે. ત્યારે મિત્રો આ 5 સિસ્ટમની સાથે સાથે હવામાન વિભાગે પોતાનો 3 વાગ્યા પછીનો આ રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી જાહેર કરી છે. મિત્રો, આજે 20 તારીખનું હવામાન વિભાગે પોતાની રેડ એલર્ટની આગાહી બદલીને 10 જિલ્લાની અંદર રેડ એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યું છે. મિત્રો, જાણી લેજો, દરિયાઈ પટ્ટી જે નીચેનો ભાગ છે, દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ, જેમાં દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સૌરાષ્ટ્રના દક્ષિણના આ છેડાઓના આ જિલ્લાઓને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી આ જિલ્લાઓને પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ મિત્રો ટોટલ 10 જિલ્લાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આજની તારીખનો લેટેસ્ટ રિપોર્ટ. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગને મિત્રો ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતની અંદર આપવામાં આવ્યું છે. સૌથી અગત્યના સમાચાર, આમ 8 જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આજ રાત્રે ખૂબ ભારે વરસાદ પડવાનો છે. 20 તારીખનો લેટેસ્ટ રિપોર્ટ છે. આજના રિપોર્ટ મુજબ 10 જિલ્લાને રેડ એલર્ટ છે, તો મિત્રો બાકીના જે ઉપરના તમામ જિલ્લાઓને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આપણે મોડેલ દ્વારા જાણી લઈએ કે આજ રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડશે એની મિત્રો લાઈવ માહિતી જાણી લઈએ. તો મિત્રો, હાલના રિપોર્ટ મુજબ જે અત્યારે મિત્રો ઉત્તરના ભાગોની અંદર પણ મિત્રો વરસાદ પડી શકે એમ છે. બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર પણ વરસાદ પડી શકે છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર સુધીના વિસ્તારમાં વરસાદ પડવાની ખૂબ શક્યતા છે. મિત્રો, સાથે સાથે સુરત, નવસારી, વલસાડ આ તમામ વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તમામ જગ્યાએ મિત્રો આજે ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો, આ નીચેના જે વિસ્તાર છે, દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, એમાં ખૂબ અતિ ભારે વરસાદ છે, જેથી આ તમામે તમામ જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર જેમાં દેવભૂમિ દ્વારકાથી લઈને જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તો આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર સુરત હોય, નવસારી હોય, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારની અંદર ભારે વરસાદ આજની તારીખમાં રહેવાનો છે. મિત્રો, આજનો અત્યારે જે રિપોર્ટ બદલ્યો એ રિપોર્ટ મિત્રો અત્યારે આપણે જણાવ્યો છે. હવે આવતીકાલે સવારે મળીશું. આવતીકાલે ક્યાં ક્યાં મિત્રો વરસાદ પડવાનો છે લઈને આવીશું આવતા વિડીયોમાં. જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આવજો. જય જવાન, જય કિસાન.